નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં લઈને ગુજરાત સરકારે પેન્શનરોને આપી આ સ્પેશિયલ ભેટ. પેન્શનરો, નિવૃત્તિ કર્મચારી ઝૂમી ઉઠ્યા. મિત્રો, તમે પેન્શન ધારક છો અને ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો તો ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા લીધો મહત્વપૂર્ણ નિર્ણય. તો મિત્રો, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે ને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં લઈને ગુજરાત સરકારે પેન્શનરોને આપી સ્પેશિયલ ભેટ. તો પેન્શન, નિવૃત્તિ કર્મચારીઓ ઝૂમી ઉઠ્યા. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. આઠમું કેન્દ્રીય પગાર પંચ, કેન્દ્ર સરકારના કર્મચારીના અને પેન્શનો માટે મોટા સમાચાર. ખરેખર નિવૃત્તિ સરકારી કર્મચારી આઠમું પગાર પંચનો લાભ મળશે કે નહીં, આ અંગે નાણામંત્રી દ્વારા તાજેતરમાં એક મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે, જે તમારા માટે જાણવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. પગાર પંચ, કેન્દ્ર સરકારના કર્મચારીઓને પેન્શન માટે સારા સમાચાર છે, કારણ કે આઠમું પગાર પંચ ટૂંક સમયમાં લાગુ થવાની સંભાવના છે. આનાથી લગભગ 50 લાખ કર્મચારી, 65 લાખ પેન્શન પગાર અને પેન્શન વધારો થશે. જોકે તાજેતરમાં જ આવું જાણવા મળ્યું હતું કે જાન્યુઆરી 2026 પહેલાં નિવૃત્તિ થનાર પેન્શનરોને આ લાભ મળશે નહીં, જેના કારણે થોડી મૂંઝવણ ઊભી થઈ છે. અહેવાલો અનુસાર સરકારને પેન્શન બે જૂથમાં વિભાજિત કરી શકે છે. એક જૂથમાં જાન્યુઆરી 2026 પહેલાં નિવૃત્ત થયા હતા અને બીજા જૂથમાં જેઓ તે પછી નિવૃત્ત થશે. આ અંગે મિત્રો, રાજ્યસભામાં જવાબ આપતા નાણામંત્રી નિર્મલા સીતારામને કહ્યું કે પેન્શનરોએ ડરવાની જરૂર નથી. તેમણે સ્પષ્ટતા કરી કે નાણાં મંત્રાલય બિલમાં કરવામાં આવેલા ફેરફાર ફક્ત જૂના નિયમો માન્યતા માટે છે. આનાથી પેન્શન લાભોમાં કોઈ ઘટાડો થશે નહીં. તેમણે એમ પણ કહ્યું, સાતમો પગાર પંચ બધા પેન્શનને સમાન લાભ મળ્યો હતો, પછી ભલે તેઓ નિવૃત્તિ હોય કે તારીખ ધ્યાનમાં લીધા વગર. ત્યારબાદ મિત્રો, સીતારમણે કહ્યું કે છઠ્ઠા પગાર પંચમાં ચોક્કસપણે તફાવત હતો, પરંતુ સાતમા પગાર પંચમાં બધા પેન્શનરોને સમાન પેન્શન આપવામાં આવ્યું હતું. આઠમું પગાર પંચ પાંચ નીતિ અપનાવવામાં આવશે, જેથી કોઈ કર્મચારી કે પેન્શન પાછળ ન રહી જાય. તો મિત્રો, સરકાર આ મહત્વનો નિર્ણય લેશે કે સમાન પેન્શન આપવામાં આવશે, બધાને સરખું પેન્શન આપવામાં આવશે, જેના કારણે કોઈ કર્મચારી પેન્શનની પાછળ ન રહી જાય. તો મિત્રો, હાલમાં ફિટમેન્ટ ફેક્ટર અંગે ચર્ચા ચાલી રહી છે. નિષ્ણાતો મતે 2.0થી 2.8 અથવા 2.80 સુધી હોઈ શકે છે. જો બિલ 2.00 મંજૂર થાય છે તો લઘુત્તમ વેતન 18,000 રૂપિયા વધીને 37,000 રૂપિયા થશે. આમ પેન્શન 9,000 રૂપિયા વધીને 18,000 રૂપિયા થશે. સરકાર સંકેત આપે છે, આઠમો પગાર પંચ કર્મચારીઓને પેન્શન માટે ફાયદાકારક રહેશે. હવે જોવાનું રહેશે કે સરકાર તેનો અમલ ક્યારે કરશે અને પગારમાં કેટલો વધારો થાય છે. તો મિત્રો, આ હતી માહિતી. Thank you very much video. જય હિન્દ, જય ભારત.